Sandhida mahadev મંદિર સણોસરા ક્યાં આવેલું છે, આ મંદિર, તેનો ઇતિહાસ શું છે અને તેનું પ્રાકૃતિક સૌંદર્ય કેવું છે અને વિશેષતા શું છે, આ બધી જ માહિતી આ વિડીયોમાં જોવાની છે. તો અંત સુધી નિહાળજો અમારો વિડીયો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો.
સાંઢીડા મહાદેવ ભાવનગર જિલ્લામાં આવેલું છે. સિહોર તાલુકાના સણોસરા ગામથી 3 કિલોમીટરના અંતરે આવેલું છે. ભાવનગર શહેરથી 40-45 કિલોમીટર જેવું અંતર થાય છે અને નજીકમાં જ આવેલું સ્થળ, પરંતુ અતિ પ્રાચીન અને પ્રાકૃતિક સૌંદર્ય ધરાવતું સ્થળ છે. ભાવનગર જિલ્લો ઘણી બધી પ્રાકૃતિક વિવિધતા અને પ્રાકૃતિક સૌંદર્યતા ધરાવે છે. સિહોર, તળાજા અને પાલીતાણા તાલુકાના વિસ્તારો હરિયાળા ડુંગરોથી ચોમાસામાં શોભી રહ્યા છે. આવું જ હરિયાળા ડુંગરોની વચ્ચે આવેલું કુદરતી સૌંદર્ય ધરાવતું સ્થળ અને સાથે સાથે ધાર્મિક મહત્ત્વ ધરાવતું સ્થળ એટલે સાંઢીડા મહાદેવ. આ મંદિર સણોસરાથી ગારિયાધાર જવાના રોડ પર, એટલે કે ગારિયાધાર રોડ પર આવેલું છે. રસ્તા પર તમે ચારે બાજુ હરિયાળી જોઈ રહ્યા છો. એવા લીલાછમ ખેતરો અને હરિયાળા ડુંગરોની વચ્ચેથી ગારિયાધાર રોડ પર આવેલું છે આ સાંઢીડા મહાદેવ મંદિર. ચોમાસામાં ખાસ અને શ્રાવણ માસમાં ખાસ આ સ્થળની મુલાકાત લેવા જેવી છે. ધર્મપ્રેમી ભાઈઓ અને બહેનો શ્રાવણ માસમાં ખાસ આ મંદિરના દર્શને આવે છે. લીલાછમ ડુંગરો આંખોને ઠંડક આપે છે. ઓક્સિજનયુક્ત ઠંડી ઠંડી હવા તમારા મનને પ્રફુલ્લિત કરી દે છે. ફાઇનલી આપણે પહોંચી ગયા સાંઢીડા મહાદેવ મંદિર. મંદિર આસપાસ થાબડી પેંડાની દુકાનો આવેલી છે. દૂધમાંથી લાઈવ અહીં જ માવો બનાવી અને એમાંથી થાબડી પેંડા બનાવવામાં આવે છે. અહીં આવો તો થાબડી પેંડા લેવાનું ચૂકશો નહીં. અહીંના થાબડી પેંડા આખા ગુજરાતમાં વખણાય છે. સુવર્ણ જડિત હોય એવું પીળા કલરનું મહાદેવનું મંદિર તમે જોઈ રહ્યા છો. દૂરથી જ એ મંદિર આકર્ષક લાગે છે. મંદિરની બરાબર સામે એક સરસ કુંડ આવેલો છે, જે કુંડમાં પાણી હોય છે અને એક શિવજીની પ્રતિમા પણ મૂકવામાં આવી છે. શિવજીની પ્રતિમાની સામે સુંદર ફુવારાઓ ગોઠવવામાં આવ્યા છે અને એ ફુવારાઓ થતા હોય ત્યારે આ દ્રશ્ય ખૂબ સુંદર લાગે છે. વાતાવરણમાં આ ફુવારાઓના કારણે ઠંડક પ્રસરી જાય છે. ભાવિક ભક્તો એ શિવજીની પ્રતિમા અને ફુવારાઓની સામે સુંદર ફોટોગ્રાફ્સ પાડવાની મજા લે છે. આ ફુવારાઓને કારણે આ પરિસર ખૂબ સુંદર લાગે છે. આમ તો દરેક શિવ મંદિરમાં એક નંદી એટલે કે પોઠિયો તમને જોવા મળે છે, પરંતુ આ એકમાત્ર એવું શિવ મંદિર છે કે જ્યાં તમને બે નંદી જોવા મળશે. આ શિવ મંદિર અતિ પ્રાચીન ગણાય છે. એમ કહેવાય છે કે શ્રી કૃષ્ણ અને સુદામાએ અહીં શિવલિંગની સ્થાપના કરેલી છે. 5000 કરતાં પણ વધારે વર્ષ જૂનું ગણાય છે આ શિવ મંદિર. આ શિવ મંદિરમાં બે નંદી જે જોવા મળે છે એની પાછળ એવી કથા છે કે જૂના જમાનામાં એક સાંઢ જેની પાછળ શિકારીઓ પડ્યા હોય છે અથવા કે રાજાના માણસો એની પાછળ પડ્યા હોય છે, તો એ સાંઢ દોડીને અહીં શિવ મંદિર આગળ આવી અને બેસી જાય છે અને લોકો એવું કહે છે કે એ બેસી ગયો એ જ સાંઢ આ બીજો પોઠિયો છે જે મોટો જોવા મળે છે. અને એ પોઠિયાની પાસે લોકો મીઠું ચડાવવાની માનતા રાખે છે. એ પોઠિયાની ઉપર મીઠું ચડાવવાથી ચામડીના દરેક પ્રકારના રોગ મટી જાય છે એવી લોકવાયકા છે. આ મંદિરની સામે આ સાંઢ નંદી આવેલો છે એટલે જ આ મંદિરનું નામ સાંઢીડા મહાદેવ એવું પડ્યું છે. શ્રાવણ માસમાં અને શિવરાત્રિએ અહીં ધર્મપ્રેમી ભાઈઓ અને બહેનો વિશાળ સંખ્યામાં ઉમટી પડે છે. ચોમાસામાં આસપાસનું પ્રાકૃતિક સૌંદર્ય અદ્ભુત હોય છે, એટલે ચોમાસામાં પ્રવાસીઓનો ધસારો વધારે રહે છે. મંદિરની સામે આવેલો આ કુંડ અને ફુવારાઓ સિવાય મંદિરની પાછળના ભાગમાં સામે તમે જે હરિયાળી જોઈ રહ્યા છો એ વિશાળ સરોવરની એક પાળ છે. એની પાછળ પાણીથી ભરેલું વિશાળ સરોવર આવેલું છે. ચોમાસામાં એ સરોવર ભરાઈ જાય ત્યારે છલકાઈને આવતું પાણી ઝરણા સ્વરૂપે વહે છે અને નાનો એક ધોધ પણ અહીં પડે છે. અહીં આવતા પ્રવાસીઓ એ ધોધમાં, એ ઝરણામાં નાહવાનો લાહવો લે છે. ચોમાસામાં ખાસ ઘણા લોકો તો એ ધોધમાં નાહવા માટે જ અહીં આવે છે. ચાલો આપણે જોઈએ એ સરોવર કેવું છે. અહીં થોડા પગથિયા બનાવેલા છે, એ પગથિયા ચડી અને તમે એ સરોવર સુધી પહોંચી શકો છો. આ તળાવની પાળ પરથી તમે જોઈ રહ્યા છો પાણીનો નજારો.
વિશાળ સરોવર અને એની પાછળ આવેલા નાના મોટા હરિયાળા ડુંગરાઓ, સામે જ સાંઢીડા મહાદેવ મંદિર અને એની પાછળના ભાગમાં આવેલા ડુંગરાઓ પણ અહીંથી જોઈ શકાય છે. ચારે તરફ હરિયાળી જ હરિયાળી નજરે ચડે છે. ચોમાસામાં ખાસ એટલે જ પ્રવાસીઓ અહીં વધુ સંખ્યામાં આવે છે. રોજબરોજની ભાગદોડવાળી જિંદગીથી એક દિવસ શાંતિ મેળવવા માટે શહેરી અને આસપાસના ગામના લોકો અહીં આવે છે અને હરિયાળા વાતાવરણમાં મનને શાંતિ મેળવે છે. આ તળાવમાંથી છલકાઈને વહી જતું પાણી ઝરણા સ્વરૂપે વહે છે અને એ ઝરણામાં નાહવાનો લાહવો અહીંના લોકો લે છે. ચોમાસામાં વધારે વરસાદ આવે ત્યારે એ ઝરણું ખૂબ મોટું હોય છે અને મોટો ધોધ પણ પડે છે અહીં. હાલ વરસાદ થયો નથી એટલે પાણી બહુ ઓછું છે, છતાં નાહવાના શોખીનો અહીં નાહવાનો લાવો લઈ રહ્યા છે.
ખળખળ વહેતા પાણીનો અવાજ તમે સાંભળી શકો છો.
આ ધોધ ચાલુ વરસાદે બહુ મોટું રૂપ ધારણ કરે છે. વધુ પ્રમાણમાં વરસાદ હોય ત્યારે અહીં પાણી વધારે પ્રમાણમાં પડતું હોય છે.
ખળખળ વહેતા ઝરણામાં નાહવાનો લાહવો લેવો હોય તો એકવાર અવશ્ય અહીં પધારજો. સાંઢીડા મહાદેવ નજીકમાં જ આવેલું અને સુંદર સ્થળ છે.